જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ દસ વ્લોગમાં. હું છું તમારો મિત્ર સંજય વાઘેલા. તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે આપણે આવી રહ્યા છીએ દડવા, જે આપણે ભાવનગર જિલ્લામાં અને ધોળાની બાજુમાં જ આવેલું દડવા ધામ, જે લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર શ્રી દડવા ધામ. આપણે અહીં રાંદલ માતાના દર્શન કરીશું, તો વિડીયોમાં બની રહેજો. ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ તમને માતાજીના મંદિરના સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો મિત્રો, આપણે અહીં શ્રીફળ અને સુંદરી લઈ માતાજીના દર્શન કરીશું અને માતાજીનું મંદિર અહીં વાવમાં આવેલું છે, તો તમે જોઈ શકો છો વાવમાં અને લીમડાની નીચે માતાજીનું મંદિર આવેલું છે. અને અહીં આપણે અંદર તો શૂટિંગ કરવાની મનાય છે. અને અહીં વાવ છે, તમે જોઈ શકો છો. અને એની જ સામે મિત્રો દશામાનું મંદિર આવેલું છે. આપણે પહેલાં દશામાં, અંબાજીમાં અને મહાકાળી માતાના દર્શન કરીશું. મિત્રો, અહીં નીચે સૂર્યનારાયણ ભગવાનનો રથ છે, તેને તમે જોઈ શકો છો. આ મંદિરની નીચે છે. અહીં મિત્રો સૂર્યનારાયણ ભગવાનને જ્યોતિ અથવા આખું શ્રીફળ ચડાવવાથી મનની મનોકામના પૂર્ણ થાય છે મિત્રો. તો મિત્રો, હવે આપણે અહીંથી રાંદલ માતાના મંદિર તરફ માતાના દર્શન કરવા જઈશું. અહીં છે રાંદલ માતા. આપણે અહીં દર્શન કરીશું માતાજીના.
હા, અહીંયા પછી વલભીપુર ને ત્યાં સ્કૂલ હતી, ત્યાં ગયા હતા. પછી અહીંયા રસ્તામાં.
પપ્પા લેતા આવશે.
તો મિત્રો, આ આઈ શ્રી રાંદલમાને ખાસ તો વાંઝા મેણા ભાંગનારી દેવ તરીકે પૂજવામાં આવે છે અને હજારો ભક્તોના ઘરે માના માતા રાંદલે પારણા બંધાવ્યા એવો ઇતિહાસ છે.
બહુ ભાવે એમ.
તેથી અહીં રાંદલમાની મૂર્તિ પણ ખોળામાં બાળક હોય અને પોતાના ભક્તોને અર્પણ કરતા હોય એવી બનાવવામાં આવી છે.
પરમ દિવસે હું હા હા.
તો મિત્રો, અહીંથી આગળ આપણે શ્રી રવિ રાંદલ માતાના એકસો આઠ જોડી લોટાની સ્થાપના છે, આપણે અહીં પણ દર્શન કરવા જઈશું મિત્રો. અહીં તમે જોઈ શકો છો મિત્રો, માતા પોતાના ભક્તોને બાળક અર્પણ કરતા હોય તેવી મૂર્તિ છે. અને અહીં એકસો આઠ જોડી લોટાની સ્થાપના છે, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીં દર વર્ષે લાખો ભક્તો માતાજીના શ્રદ્ધાળુ માનતાઓ લઈને આવે છે. ચૈતર માસ તેમજ દર રવિવારે અને પૂનમના દિવસે હજારો ભક્તો માતાજીને દર્શનનો લાભ લે છે. અને અહીં તમે મિત્ર જોઈ શકો છો, માતાના ભક્તિ અને આશીર્વાદથી માતાજીના માતાજીએ પારણા બંધાવેલા હોય એના પણ તમે અહીં ફોટા જોઈ શકો છો મિત્રો. આવા તો લાખ હજારો અને લાખોની સંખ્યામાં માતાજીએ બાળકો આપેલા છે અને એવા ઇતિહાસ પણ અહીં છે મિત્રો.
અને અહીં મિત્રો રાંદલ માતાના મંદિરની સામે જ શનિદેવનું મંદિર આવેલું છે. તમે એના પણ દર્શન કરશો મિત્રો. તમે જોઈ શકો છો અહીં શનિદેવને ચડાવાતું તેલ અને કાળું કાપડ બધો પૂંજાપો અહીં લઈ અને શનિદેવને તમે ચડાવીને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો મિત્રો. તો મિત્રો આ છે રવિ રાંદલ ધામ દડવા અને અહીં મંદિરની નીચે ભગવાન શિવનું પણ મંદિર આવેલું છે. આપણે અહીં શિવના પણ દર્શન કરીશું. અહીં તમે જ્યોતિર્લિંગના પણ દર્શન કરી શકો છો મિત્રો. અહીં આવો તો આ નીચે મંદિર આવેલું છે, અહીં પણ ભગવાન શિવના દર્શન કરવા જરૂરથી આવજો. તો મિત્રો આ છે રવિ રાંદલ ધામ દડવા, એ ભાવનગર જિલ્લા જિલ્લામાં અને ઉમરાળા તાલુકામાં આવેલું છે. ધોળાની બાજુમાં. વિડીયો શેર કરજો, કમેન્ટમાં જય રાંદલમાં જરૂર લખજો. આજના બ્લોગમાં આટલું જ, ફરી મળીશું. જય રાંદલમાં, જય માતાજી.